આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો ભુજના યુવકને હની ટ્રેપમાં ફસાવી બાવીસ લાખ પડાવ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ભુજનો આ યુવક હતો. ભુજ પોલીસ સ્ટેશનમાં પાંચ આરોપીઓ સામે આ અંગે ગુનો નોંધવામાં આવ્યો છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ પાલિકાના કોંગ્રેસના નગરસેવક અબ્દુલ હમીદ સમાની પણ સંડોવણી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. યુવકને હનીટ્રેપમાં ફસાવવામાં આવ્યો, ફસાવી યુવતી સાથે ફોટો પડાવી બ્લેકમેલ કરી રૂપિયા પડાવવામાં આવ્યા હતા. તો સમગ્ર મામલે ભુજ એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો ભુજના યુવકે હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો, બાવીસ લાખ પડાવ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. અનેક સંડોવણીઓ પણ ખુલ્લી હોવાનું સામે આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી દાઉદ અમારી સાથે લાઈવ જોડાયા છે. દાઉદ, યુવક સાથે હની ટ્રેપની ઘટના બની છે અને પૈસા પડાવવામાં આવ્યા છે, આખો મામલો શું હતો?
જી અન્વી, મુસ્કાન નામની જે ગાંધીધામના આદિપુરમાં રહેતી યુવતી છે અને ભુજના વોર્ડ નંબર બે ના જે કહેવાય કાઉન્સિલર એટલે કે અમિત સમા કરીને જે છે કોંગ્રેસ સાથે જોડાયેલા છે, તેના સાથે ત્રણ મિત્રો એમ કુલ મળી અને પાંચ જણાએ ભુજના વેપારી યુવકને હની ટ્રેપમાં ફસાવી હતી. યુવતીએ યુવકને ઇન્સ્ટાગ્રામ દ્વારા મેસેજ કરી અને વાતચીતની શરૂઆત થઈ હતી. ત્યારબાદ તે યુવતીને ભુજ બોલાવવામાં આવી હતી. આ યુવતી ભુજના આવેલ હિલ ગાર્ડનમાં તેમને આ ભુજનો જે યુવક મહેબૂબ છે ફરિયાદી તેને ફરવા માટે લઈ ગયો હતો. ત્યારે આજે કોંગ્રેસી કાઉન્સિલર છે અબ્દુલ હમીદ સમા તેમના ફોટા પાડી અને જે તેમના સાથે અન્ય લોકો જોડાયેલા હતા તેમને ફોટા મોકલ્યા હતા. ત્યારે તેમાંથી જ એક વ્યક્તિ આ યુવતીનો પતિ હોવાનો ખોટી રીતે ઓળખ બતાવી અને યુવકને ધાક ધમકીઓ કરી હતી અને યુવતીને ઘરમાં બેસાડી દે તેવી વાત કરતા એ ડિવિઝનમાં ખોટી એક અરજી પણ કરવામાં આવી હતી, જેના સંદર્ભે આ યુવક ખૂબ જ ડરી ગયો હતો. છેલ્લે પચાસ લાખથી આ લોકોની જે સમાધાન કરવા બાબતની વાત હતી. છેવટે આદિપુરથી ભુજ આવવા દરમિયાન ઓગણીસ લાખમાં નક્કી થયું હતું અને યુવકે ઓગણીસ લાખ રૂપિયા આપી પણ લીધા હતા. ત્યાર પછી જે અબ્દુલ હમીદ સમા છે વોર્ડ નંબર બે ના જે કાઉન્સિલર છે તેમના દ્વારા પોલીસની ખોટી ઓળખ આપી તેમને ફોન કરવામાં આવ્યું હતું બે જણા થ્રુ અને વધુ ત્રણ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા.
જી બિલકુલ
એટલે કે આ ત્રણ મહિના જૂનો બનાવ છે, જેનું ગઈ મોડી રાત્રે પાંચ જણા વિરુદ્ધ ફરિયાદ થઈ છે, જેમાં આદિપુરની મુસ્કાન નામની યુવતી અને ભુજના કોંગ્રેસી કાઉન્સિલર હમીદ સમાનું નામ સામે આવ્યું છે અને બાવીસ લાખ રૂપિયાનો તોડ કર્યો હોવાનો પોલીસે સ્વીકાર્યું છે, જેના વિરુદ્ધ ફરિયાદ પણ કરાઈ છે.
બિલકુલ જી
ત્યારે વિધિવત પોલીસ બપોર પછી આને જે ફરિયાદ છે તે જાહેર કરશે, પરંતુ અત્યારે કોંગ્રેસી કાઉન્સિલર હમીદ સમા અને યુવતીની ધરપકડ થઈ ગઈ છે તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે.
બિલકુલ
ત્યારે બપોર બાદ જ આખો જે મામલો છે તે બહાર આવશે.
જી જી જી
જી.
બિલકુલ, આભાર દાઉદ જોડાવા માટે અને માહિતી.